જય વડવાળા દેવ. હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું સુરેન્દ્રનગરની બાજુમાં દુધરેજ ગામે, કે જ્યાં રબારી સમાજની ગુરૂગાદી છે અને વડવાળા દેવનું મંદિર છે. તો આવો આપણે દાદાના દર્શન કરીએ. આ છે વડવાળા મંદિરમાં જવાનો મુખ્ય ગેટ, દુધરેજ ધામ. રબારી સમાજની ગુરૂગાદી અને રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર એવું દુધરેજ ધામનું વડવાળા દેવનું મંદિર. વિશાળ મંદિર છે. ખૂબ જ સારું એવું કોતરકામ કરેલું છે મંદિરમાં. આવો આપણે આગળ જઈએ. વડવાળા મંદિર દુધરેજ ધામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. વાહ, ખૂબ જ સરસ અને મોટું મંદિર છે આ. આ છે મંદિરમાં જવાનું મુખ્ય પ્રવેશ દ્વાર. રજવાડી ગેટ શોભી રહ્યો છે આ. યાત્રાળુઓ મંદિરમાં આવી રહ્યા છે બધા. અને આ છે વડવાળા દેવનું મંદિર. જય હો, જય વડવાળા દેવ. ખૂબ જ સારું એવું મંદિર છે. અને આ છે વડવાળા દેવનો વડલો. આ વડલાને ષષ્ઠપદમદાસજીએ દાંતણની ચીરથી રોપ્યો હતો અને રબારીની બે દીકરીઓ જસોબેન અને હિરલબેને દૂધ પાઈ અને આ વડલાને ઉછેર્યો હતો. હનુમાનજી મહારાજ બેઠા છે, સામે ગણપતિ મહારાજ બેઠા છે અને આ છે વડવાળા દેવનું મુખ્ય મંદિર. આવો આપણે દર્શન કરીએ. સમગ્ર ભારતના રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર અને ગુરૂગાદી કહેવાય એવું આ મંદિર એટલે વડવાળા મંદિર. અહીં વર્ષમાં ત્રણ સમૈયા ઉજવાય છે. હોળી ધૂળેટીનો સમૈયો, જન્માષ્ટમી અને વસંત પંચમી અને ગુરુ પૂર્ણિમા, ચાર સમૈયા ઉજવાય છે. અને બધો રબારી સમાજ અહીંયા હોશે હોશે આવી અને દાદાને શીશ નમાવે છે. ખૂબ જ સરસ કોતરકામવાળું આ મંદિર છે. રંગબેરંગી કલરથી સુશોભિત અને સારું એવું નકશીકામ કરેલું છે આ મંદિરમાં. વાહ, અદ્ભુત છે. આવો આપણે મુખ્ય મંદિરમાં જઈએ.
બોલો વડવાળા દેવની જય. રામ લક્ષ્મણ ને જાનકીજી બિરાજે છે અહીંયા. અને આ છે ષષ્ઠ પ્રજ્ઞદાસજી, જેને આપણે છઠ્ઠા સ્વામી તરીકે ઓળખીએ છીએ, જેણે સવારમાં દાંતણ કરતા કરતા દાંતણની ચીરથી અહીંયા વડલો રોપ્યો હતો અને એ વડલો વિશાળ થઈ ગયો અત્યારે અને સમગ્ર રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર બની ગયો. અને આ છે વટેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય હો વટેશ્વર મહાદેવ. મનોજવમ મારુતુલ વેગમ જીતેન્દ્ર બુદ્ધિમતા વરિષ્ઠ હનુમાનજી મહારાજ પણ અહીંયા બિરાજે છે. અને આ છે વિશાળ કદના નંદી મહારાજ. સામે ગણપતિ બાપા બેઠા છે. ખૂબ જ સરસ મંદિર છે આ. અહીં ભાવિકોને રહેવા જમવાની બધી સુવિધા મળી રહી છે. વિશાળ પટાંગણ છે અને અહીંથી વડવાળા દેવનો વડલો આપણને પૂરેપૂરો દ્રશ્યમાન થઈ રહ્યો છે. લીલો છમ વડલો છે આ. ગમે ત્યારે જોઈએ તો એના પાન લીલા છમ જ હોય છે. અને આ સાઈડમાંથી આવો આપણે દાદાના મંદિરના ધજાના દર્શન કરીએ. જય વડવાળા દેવ, જય હો. ધજા લહેરાઈ રહી છે. સરસ કોતરકામ. વાહ, ખૂબ જ ઉડીને આંખે વળગે ને એવું કોતરકામ છે. અને આ છે વડવાળા દેવની પ્રસાદી. અહીં બંને ટાઈમ મહાપ્રસાદ ચાલુ હોય છે. અને આજના પ્રસાદમાં ચણાનું શાક છે સરસ મજાનું, બુંદીની પ્રસાદી છે, કઢી, ખીચડી, છાશ, ઘાટી રગડા જેવી છાશ છે. અને રાત્રે ભક્તોને ગૌશાળાની ગાયોનું દૂધ પીરસવામાં આવે છે. બાજરાનો રોટલો, બંને ટાઈમ ખૂબ જ સારો એવો પ્રસાદ ભાવિકો લે છે અહીંયા. જય વડવાળા દેવ. હાલો હરિહર કરવા. આ છે કણીરામ બાપુની ગુરૂગાદી. કણીરામ બાપુ અહીં બિરાજે છે.
અને આ છે વડવાળા દેવ દુધરેજના કોઠારી મુકુંદરામ બાપુ. મુકુંદરામ બાપુ અહીંયા ખૂબ જ કુશળતાથી જગ્યાનો વહીવટ સંભાળી રહ્યા છે. કણીરામ બાપુ અને મુકુંદરામ બાપુ બંને સાથે મળીને વહીવટ ચલાવે છે અને કણીરામ બાપુ છે એમને મહામંડલેશ્વરની પદવી મળેલ છે. જય હો. મુકુંદરામ બાપુ અને કણીરામ બાપુનો યુવાનીનો ફોટો છે. ચિત્રકૂટ. અહીં બધા ભાવિકોએ આપેલ ભેટ અહીંયા તકતી સ્વરૂપે લગાવવામાં આવી છે. ઘણા બધા દાતાઓની યાદી છે અહીંયા. આ જગ્યાના સેવકો તન મન ધનથી ભાવિકોને અવારનવાર ચા પાણી પીવડાવી રહ્યા છે. સતત અવિરત ચા પાણી ચાલુ હોય છે અહીંયા. કણીરામ બાપુની ગુરૂગાદી પાસે આપણે આવી ગયા છે. જય વડવાળા દેવ. બધા ભક્તો પણ અહીંયા સામે બેઠા છે. વાહ, વનરાજભાઈ, રાજુભાઈ, અનિલભાઈ, કલ્પેશભાઈ.
આ છે જગ્યાની ગાડી.
જય હો, જય વડવાળા દેવ.
અને આ છે ઠંડા પાણીનું પરબ.
આ જગ્યાની ગાડી છે.
અહીં ફ્રીજ અને ફિલ્ટરવાળું પાણી
ભાવિકો પીવે છે. ઠંડુ પાણી અહીંયા છે
અને અહીંથી પણ મંદિરનો અદ્ભુત નજારો દેખાઈ રહ્યો છે.
અને અહીંથી પણ મંદિરનો અદ્ભુત નજારો આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો.
જય વડવાળા દેવ.